મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે આણંદ જિલ્લાના સારસા ગામે પહોંચી ગ્રામજનો સાથે સીધો સંવાદ કર્યો હતો, જેમાં ગ્રામજનોએ મુખ્યમંત્રી સમક્ષ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં બેડની સુવિધા વધારવા, ખેડૂતોને મળતી ટ્રેક્ટર સહાય અંગે તેમજ ગ્રામ પંચાયતને આપવામાં આવતી સ્વચ્છતા ગ્રાન્ટમાં વધારો કરવા સહિતના અનેક પ્રશ્નો રજૂ કર્યા હતા, જેને પગલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગ્રામજનોના પ્રશ્નોનો સત્વરે ઉકેલ લાવવા સ્થળ પર જ મુખ્ય સચિવ, અધિક મુખ્ય સચિવ અને જિલ્લાના તંત્રવાહકોને સૂચનાઓ આપી હતી. દ્વારકાના મીઠાપુરમાં સીબીઆઈની ટીમે એક પોઈન્ટ દસ લાખની લાંચ લેતા ઈપીએફઓના અમલ અધિકારી સહિત ત્રણ આરોપીને ઝડપી પાડ્યા છે, જેમાં આરોપીઓએ મીઠાપુરની એક ખાનગી કંપનીને અકુશળ મજૂરીના સપ્લાયમાં રોકાયેલા ફરિયાદીની પેઢીને લગતા પેન્ડિંગ ઈપીએફ સંબંધિત મુદ્દાઓ માટે લાંચની માગણી કરી હતી. ત્યારે ફરિયાદીએ સીબીઆઈમાં ફરિયાદ કરતા સીબીઆઈની ટીમે છટકું ગોઠવી ઈપીએફઓના અમલ અધિકારી એનસી નથવાણી, વચેટિયા એચકે ભાયાણી અને તેના પુત્ર જય ભાયાણીને લાંચ લેતા ઝડપી લીધા હતા. ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં પણ રોજેરોજ દારૂની મોટા પાયે ઘૂસણખોરી ચાલી રહી છે, ત્યારે વડોદરા શહેરના ઝોન ચારમાં આવતા ચાર પોલીસ મથકમાં પકડાયેલ દારૂના મોટા જથ્થાનો નાશ કરાયો હતો, જેમાં બાપોદ, વારસિયા, સિટી અને હરણી પોલીસ મથકમાં વર્ષ બે હજાર ઓગણીસથી આજ દિન સુધી પકડાયેલ ત્રણ પોઈન્ટ પાંચ કરોડના વિદેશી દારૂના જથ્થા પર દરજીપુરા ગામની સીમમાં ગોચરવાળી જગ્યા પર બુલડોઝર ફેરવી દેવાયું હતું. કોર્ટમાંથી પરવાનગી મેળવીને ડીસીપી, એસીપી તેમજ ચારે પોલીસ સ્ટેશનના પીઆઈ અને નશાબંધી અધિકારીની હાજરીમાં આ દારૂનો જથ્થો નાશ કરાયો હતો.